પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઇન્ડિયાઝ ટેકેડ ચિપ્સ ફોર વિકસિત ભારતમાં ઉપસ્થિત રહેશે. અંદાજિત એક લાખ પચીસ હજાર કરોડના મૂલ્યની ત્રણ સેમિકન્ડક્ટર સુવિધાઓનો શિલાન્યાસ કરશે. આ સાથે જ દેશના યુવાનોને તેઓ સંબોધિત કરશે. આ ત્રણ સુવિધાઓની સ્થાપના સાથે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ મજબૂત થશે અને યુવાનો માટે રોજગારીની નવી તકોનું નિર્માણ થશે. ધોલેરામાં સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન સુવિધા ટાટા ઇલેક્ટ્રોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ભારતમાં સેમિકન્ડક્ટર ફેબ્સની સ્થાપના માટે મોડિફાઈડ સ્કીમ હેઠળ કરવામાં આવશે. કુલ એકાણું હજાર કરોડથી વધુના રોકાણ સાથે આ દેશનો પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ હશે. તો સાણંદની અંદર Outsourced semiconductor assembly and test સુવિધા C G Power and Industrial Solutions Limited દ્વારા semiconductor assembly, testing, marking and packaging માટેની મોડિફાઈડ સ્કીમ હેઠળ આશરે સાત હજાર પાંચસો કરોડના કુલ રોકાણ સાથે સ્થાપિત કરવામાં આવશે. આ સુવિધાઓના માધ્યમથી સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમને મજબૂતી મળશે. આ એકમો સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં હજારો યુવાનોને રોજગારી પ્રદાન કરશે, તેમજ ઇલેક્ટ્રોનિક્સ, ટેલિકોમ વગેરે જેવા સંબંધિત ક્ષેત્રોની અંદર પણ નવી રોજગારીનું સર્જન થશે.